ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં અહીં દારૂના શોખીનોની કમી નથી અને તેનો જ ફાયદો હવે બુટલેગરો પણ ઉપાડી રહ્યા છે અને મોંઘીદાટ બોટલોના નામે નકલી દારૂ પણ વેચાઈ રહ્યો છે. અમદાવાદમાં ફરી એકવાર નકલી દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે અને તેની વિગતે વાત કરીએ, આ બુટલેગર નકલી દારૂ ક્યાંથી લાવતો હતો અને કેવી રીતે નકલી દારૂનો વેપાર કરતો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં દારૂ પકડાવું તે હવે સામાન્ય બાબત થઈ ગઈ છે, કારણ કે રોજબરોજ કોઈક ને કોઈક જગ્યાએથી દારૂ ઝડપાતો રહે છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી નકલી દારૂ પણ ઝડપાઈ રહ્યો છે. બુટલેગરો મોંઘીદાટ બોટલોમાં નકલી દારૂ ભરીને જે વિદેશમાં બનતી હોય તેવી બોટલો ઘરમાં જ બનાવીને વેચી પણ રહ્યા છે અને આવો જ એક કિસ્સો અમદાવાદમાંથી પણ સામે આવ્યો છે. અમદાવાદના shahpurમાંથી નકલી દારૂ સાથે એક બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે. shahpur police સ્ટેશનના પીએસઆઈ ડીજી ભાટિયાને માહિતી મળી હતી અને તેના આધારે shahpurના હલીમની ખડકી વિસ્તારમાં દરોડો કર્યો હતો અને દરોડો કરતા નકલી દારૂનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે આ મામલે રિકી બરોલા નામના બુટલેગરની ધરપકડ કરી છે. સાથે જ પોલીસને એક રૂમમાંથી 49 દારૂ ભરેલી બોટલો, 50 દારૂની ખાલી બોટલ અને તેલના ડબ્બામાંથી નકલી દારૂ મળી આવ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ બુટલેગર છેલ્લા 8 મહિનાથી દારૂનો વેપાર કરતો હતો ને આ નકલી દારૂ તે રાજસ્થાનના ચિત્તોડગઢમાંથી તેલના ડબ્બામાં અમદાવાદ લાવતો હતો અને ત્યારબાદ જે તે બ્રાન્ડના એસેન્સ એડ કરીને મોંઘીદાટ દારૂની ખાલી બોટલોમાં આ નકલી દારૂ ભરીને તે વેચાણ કરતો હતો. જોકે પહેલાં રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ આવતો હતો ને તે ઝડપાતો પણ હતો, પરંતુ હવે રાજસ્થાનથી નકલી દારૂ પણ ગુજરાતમાં આવી રહ્યો છે અને તે પણ તેલના ડબ્બામાં. આ નકલી દારૂ હેલ્થ માટે જોખમી પણ હોઈ શકે છે. એટલે જો તમે પણ દારૂબંધીવાળા ગુજરાતમાં રહેતા હોવ અને દારૂના શોખીન હોવ તો આવી બોટલો સામે જોતા પહેલાં પણ એકવાર વિચાર કરજો, કારણ કે હવે નકલી દારૂનો ખેલ પણ શરૂ થયો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.